નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે આપણે પંપ દ્વારા જે છટાતા ખાતરની વાત કરીએ તો એ ખાતરમાં કયા કયા ખાતર મિક્સ કરી શકાય અને કયા કયા ખાતર મિક્સ કરી ના શકાય. હવે આમ તત્વો વાઇઝ વાત કરીએ તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જે મુખ્ય તત્વોમાં આવે છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર જે છે એ ત્રણેય ગૌણ તત્વોમાં આવે છે અને zinc, ferrous, copper, boron, manganese અને મોલિબ્ડેનમ આ બધા જે તત્વ છે એ સૂક્ષ્મ તત્વોમાં આવે છે. હવે આમ જોઈએ તો કે મુખ્ય તત્વ પણ જરૂર પડતા હોય છે અને ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વો પણ જરૂર પડતા હોય છે. આ બધા તત્વો આપણે જમીનમાં જો બધા પાયામાં આપેલા હોય તો વધારે ફાયદો થાય, પાયામાં ના આપેલા હોય અને છંટકાવ દ્વારા આપવા હોય તો એમાં અમુક ખાતર સાથે અમુક તત્વો મિક્સ થઈ શકતા નથી. જેમ કે મેઇન જોઈએ તો કે ફોસ્ફરસ સાથે કેલ્શિયમ છે એ ક્યારેય મિક્સ થઈ શકતું નથી. ત્યાર પછી ઝીંક અને ફેરસ વધુ માત્રાવાળું હોય તો મિક્સ થઈ શકતું નથી. જેમ કે આપણે 11-11-8 એટલે કે 11% નાઇટ્રોજન, 11% ફોસ્ફરસ અને 8% પોટાશ એ જે ગ્રેડની પરમિશન આવી છે એમાં ઝીંક અને બોરોન મિક્સ આવે છે, પણ ઝીંક જે છે એ 0.7% છે અને બોરોન છે એ 0.2થી 0.3%નું પ્રમાણ, એટલે કે પોઈન્ટની અંદર હોય ત્યાં સુધી ચાલે, પણ 2-4 ટકાવાળું હોય તો ન ચાલે. કેમ કે અત્યારે આપણે જોઈએ તો કે ચણા અને તુવેરમાં ખાસ કરીને કે ચણામાં જે પાન જે લાલ થાય છે અને કિનારી જે ફરતી ઓલી લાલ થતી થતી આખું નીચે પાન લાલ થઈ જાય છે, તો એમાં આમ જોઈએ તો મેજોરિટી ફોસ્ફરસની ઉણપ છે. તુવેરમાં પણ જોઈએ તો કે તુવેરમાં પણ પાનની કિનારી જે સુકાતી સુકાતી અંદરની બાજુ આવે છે તો એમાં પણ જોઈએ તો કે એમાં પણ ફોસ્ફરસની ઉણપ છે. બીજું કે લાલાશ પડતો હોય તો ઝીંકની પણ ઉણપ હોય કે ઝીંકનો તત્વનો રોલ જોઈએ તો એ છોડની અંદર હોર્મોન્સ બેલેન્સ કરવાનું કામ છે. હવે હોર્મોન્સ જો પ્રોપર બેલેન્સ ન થાય તો પણ જે પાકમાં કુદરતી ગ્રીન કલર આવવો જોઈએ કે જે નેચરલ કલર જે કાંઈ હોય એ આવવો જોઈએ, એ આવે નહીં. જેમ કે ફળ હોય તો ફળનો જે કાંઈ કલર હોય એ કલર કે જે ભાઈ પાનનો જે કાંઈ કલર છે એ કલર આવવા માટે વધારે જવાબદાર હોય ઝીંક તત્વ, હોર્મોન્સ બેલેન્સ કરે છે. એટલે આમ તો ક્લોરોફિલ કન્ટેન્ટથી જ લીલો કલર આવે, પણ એ ક્લોરોફિલ કન્ટેન્ટનું જે ક્લોરોફિલ સિન્થેસિસ કરવાનું કામ છે એ ઝીંકનું વધારે છે. એટલે ઝીંકની આવશ્યકતા છંટકાવમાં પણ હોય છે. પણ ઘણી વખત અમે ભલામણ કરતા હોય 50થી 100 ગ્રામ 12-61-0 અને સાથે ઝીંક ઓક્સાઇડ 20થી 25 ml નાખીને છંટકાવ કરી શકાય. એના પરિણામ પણ સારા મળે છે. સૈદ્ધાંતિક રીતે જોઈએ તો એની ભલામણ છે નહીં. ત્યાર પછી કેલ્શિયમની તો ક્યારેય નથી. ત્યાર પછી આપણે કોઈ પણ ખાતર હોય જેમ કે 19-19 પ્લસ માઇક્રોન્યુટ્રન, અત્યારે ઘણા બધા ગ્રેડ એવા પણ આવ્યા છે કે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પ્લસ એની સાથે પોઈન્ટના પ્રમાણમાં માઇક્રોન્યુટ્રન હોય, ટકાવારીમાં એટલે કે 0.2%, 0.3% છે એટલી જ માત્રા હોય અથવા પીપીએમમાં હોય, એટલે કે પાર્ટ પર મિલિયમ, એટલે કે 10 લાખમાં ભાગ હોય કે જે 2%, 3% એટલું બધું ના હોય, તો આવા બધા ગ્રેડ છે એનો ઉપયોગ કરી શકાય અથવા ઓછી માત્રામાં એનો ઉપયોગ કરી શકાય. જેમ કે 12 એકસઠ 0 આપણે 50 ગ્રામ પંપે નાખવું હોય તો ઝીંક ઓક્સાઇડ છે એ 25 ml જે એનો રેગ્યુલર ડોઝ છે એની જગ્યાએ આપણે 15 mlનો ઉપયોગ કરી શકીએ. 10થી 15 ml આપણે એનો ઉપયોગ કરી શકીએ. પણ વધુ નાખવાથી મેઇન તત્વની પણ કામ કરવાનો આડઅસર કાંઈ ન આવે કે એનાથી પાન બળી જાય કે ઓલું થાય કે આ તે. પણ આપણો જે હેતુ હોય કે ફોસ્ફરસની ઉણપ છે તો ફોસ્ફરસ આપવાથી ફાયદો થવો જોઈએ, એ થાય નહીં. બીજું એન્ટાગોનિઝમ એટલે કે પરસ્પર વિરુદ્ધ પણ પ્રક્રિયા હોય. જેમ કે નાઇટ્રોજન અને પોટાશ છે એ બેની પ્રકૃતિ વિરુદ્ધ છે. જો નાઇટ્રોજનનું કામ જોઈએ તો કે છોડનો દેહધાર્મિક વિકાસ વૃદ્ધિ કરવાનું કામ છે, જ્યારે પોટાશ છે એ દાંડર ગાળવાનું, પકવવાનું, પાકને દબાવવાનું કામ છે. એટલે જ્યારે પાકમાં નાઇટ્રોજન વધી જાય તો પોટાશ ઓટોમેટિક ઘટી જાય છે, પોટાશ વધી જાય તો નાઇટ્રોજન ઓટોમેટિક ઘટી જાય છે. એટલે આવી વાતાવરણની પરિસ્થિતિ હોય ત્યારે ઘણી વખત ભલામણ કરતા હોય કે 05234 છે અથવા 0050 છે અથવા પીએમએસ છે, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર, આવા ગ્રેડ છાંટવામાં આવે એટલે નાઇટ્રોજનનું પ્રમાણ જે હોય એ પણ થોડુંક સપ્રેસ થાય એટલે કે દબાય, અને પોટાશનું પ્રમાણ વધે એટલે પાકમાં જે આવતી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે અને બીજા રોગ જે આવવાના છે વેજીટેટિવ ગ્રોથ થોડોક કંટ્રોલ થાય, પણ રોગ આવવાનું જે હોય એ રોગ આવવાનું ઓછું થાય. ત્યાર પછી વાત કરીએ કે બીજા બધા તત્વ જે છે, જેમ કે મુખ્ય તત્વ અને ગૌણ તત્વ, એ બધા તત્વ એકાબીજાના ઉદ્દીપક તરીકે પણ કામ કરે છે. જેમ કે સલ્ફર અને નાઇટ્રોજનનું બેસ્ટ ઉદ્દીપક તરીકે કામ છે. જો સલ્ફરની પણ ઉણપ હોય તો નાઇટ્રોજન છોડ લઈ નથી શકતું, નાઇટ્રોજનની ઉણપ હોય તો સલ્ફર પણ છોડ લઈ નથી શકતું. એટલે સલ્ફરને કામ કરાવવા માટે નાઇટ્રોજનની પણ આવશ્યકતા છે, નાઇટ્રોજનને કામ કરાવવા માટે સલ્ફરની પણ આવશ્યકતા છે. એટલે આવી રીતે ઘણા બધા તત્વો એવા હોય છે કે જે આપણે 2-3 વસ્તુ મિક્સ કરીએ તો જ આપણને પ્રોપર રિઝલ્ટ મળે. પણ એના માટે એવું કરવું પડે કે મિક્સ જો ના કરવા હોય તો કે 12 એકસઠ 0નો છંટકાવ કર્યો હોય ત્યારે કોઈ પણ જંતુનાશક લીધી હોય અથવા બીજું વર્ધક લીધું હોય, બીજો છંટકાવ 5 દિવસ પછી કરવાનો થાય ત્યારે માઇક્રોન્યુટ્રન્ટ લીધેલું હોય અને એની સાથે બીજું કોઈ પણ ફૂગનાશક અથવા જંતુનાશક લીધેલું હોય તો ચાલે. પણ ઘણા વિસ્તારમાં એવું બને છે કે ભાઈ 50 એકર, 100 એકર, 150 એકર જમીન વાવેતર હોય તો એમાં એક રાઉન્ડમાં ફૂગનાશક, જંતુનાશક, પોષણનું વર્ધક બધું આવી જવું જોઈએ. ત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે બધું વ્યવસ્થિત મિક્સ કરી અલગ દ્રાવણ બનાવી અને છંટકાવ કરવામાં આવે તો વાંધો ન આવે. જ્યારે આટલા બધા ખાતર મિક્સ કરવાના થાય ત્યારે ખાસ કાળજી એ રાખવાની કે આ બધા ખાતર જે એમાં અમુક ઠંડા ખાતર જે છે, જેમ કે 05234 અને 0050, આ બે ગ્રેડમાં હંમેશા આપણે કહેતા હોય કે બહુ ઠંડુ પાણી હશે એટલે કે કેનાલનું પાણી હશે અથવા રાત્રે કુંડી ભરી લીધી હશે અને સવારે ઉપયોગ કરવાનો હશે તો એમાં બહુ ઓગળશે નહીં. એના માટે ચાલુ મોટરનું પાણી, કૂવાનું, બોરનું હશે તો પણ ચાલશે, અથવા 9 સેકો હતપ ગરમ કરેલું પાણી હશે તો પણ ચાલશે. બીજું કે જ્યારે કોઈ પણ દવાનો ડોઝ કરીએ ત્યારે એની સોલ્યુબિલિટી એટલે ઓગળવાની ક્ષમતા માટે 1 લીટર પંપે પાણી જાય એવી રીતે દ્રાવણ બનાવે. દાખલા તરીકે આપણે 1261 05234 હોય કે કોઈ પણ ગ્રેડનું આપણે 1 કિલોના 20 પંપ બનાવવાના છે, તો 20 લીટર પાણી લઈ અને 1 કિલો ઓગાળવાનું, અથવા 10 પંપ કરવાના છે તો 10 લીટર પાણી લઈ અને 1 કિલો ઓગાળવાનું છે. અને ઓગાળી અને પછી અડધો પંપ ભરી અને પછી 1 લીટર એમાંથી દ્રાવણ નાખી અને પછી આખો પંપ ભરવાનો છે. એટલે ઘણી વખત એવું થાય કે 2-3 વસ્તુ મિક્સ કરવાથી દ્રાવણ ફાટી જવાનો પણ પ્રશ્ન રહેતા હોય છે. એટલે આ પ્રશ્ન ન રહે એના માટે અલગ અલગ દ્રાવણ ઓગાળી અને પંપ અડધો ભરી અને પછી મિક્સ કરવામાં આવે તો બહુ વાંધો આવતો નથી. ત્યાર પછી જોઈએ તો કે ઓગળવાની પણ એક પદ્ધતિ છે. આપણે અગાઉ પણ વિડીયો મૂક્યો, આગળ પણ આપણે આવતા દિવસોમાં એનો વિડીયો મૂકશું કે કઈ વસ્તુ પહેલાં ઓગાળવી, કઈ વસ્તુ બીજી ઓગાળવી, કઈ વસ્તુ ત્રીજી ઓગાળવી. કેમ કે ઓગાળવામાં પણ આગળ પાછળ થાય છે તો એમાં પણ રિઝલ્ટ આપણને કપાતું હોય છે. તો આવી બધી નાની નાની જે આપણે સાવચેતી રાખવાની હોય તો એ સાવચેતી રાખી તો આપણે જે મોંઘી દવાઓનો ખર્ચ કરીએ છીએ એ ખર્ચ સામે આપણને બચી શકાય અને આપણે જે પરિણામ જોઈએ છે એ પરિણામ મળી શકે. તો આ હતી આપણે દ્રાવ્ય ખાતર વિશેની માહિતી કે જે પાણીમાં ઓગાળી અને જે છંટકાવ કરીએ છીએ એમાં ક્યાં ક્યાં મિક્સ કરી શકાય અને ક્યાં ના મિક્સ કરી શકાય. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.